નમસ્કાર, હું જનક દવે. ફૂલસ્ટોપ ન્યૂઝ એનાલિસિસ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ભારતની વિરુદ્ધના અમેરિકાના સૌથી મોટા કાવતરાની વાત કરીશું. શું પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીને તાશ્કંદમાં હાર્ટ એટેક આવ્યો હતો કે પછી તેમને ઝેર અપાયું હતું? ભારતના મહાન વૈજ્ઞાનિક હોમી ભાભાના પ્લેનનો અકસ્માત થયો હતો કે પ્લેનને તોડી પાડવામાં આવ્યું હતું? સ્વાર્થી અમેરિકાના કાવતરા વિશે અમે વિગતે તમને જાણકારી આપીશું. લાલ બહાદુર શાસ્ત્રીને કોણે આપ્યું હતું ઝેર? ભારતના ન્યુક્લિયર પ્રોગ્રામના જનક ગણાતા હોમી ભાભાનું પ્લેન ક્રેશ દુર્ઘટના હતી કે કાવતરું? પરમાણુ શક્તિથી ભારત પાવરફુલ ન બને એ માટે કોણે રચ્યું હતું કાવતરું? આજે અમે ઇતિહાસના પાનામાંથી કેટલીક સ્ફોટક માહિતી તમારી સમક્ષ રજૂ કરીશું. ભવિષ્યની ઘટનાઓ વિશે અંદાજ લગાવવા માટે ભૂતકાળ જાણવો જરૂરી છે. ભૂતકાળ અને વર્તમાનમાં એક વાત સ્પષ્ટ છે કે જ્યારે જ્યારે ભારત આગળ વધે છે ત્યારે એને રોકવા માટે પ્રયાસો થતા રહે છે. પોતાની જાતને લોકશાહીના રખેવાળનું સર્ટિફિકેટ આપનારા અમેરિકાએ કેવી રીતે લોકશાહીનું ગળું દબાવ્યું હતું એની અમે આજે વાત કરીશું. માત્ર 13 દિવસના સમયગાળામાં ભારતે પીએમ શાસ્ત્રી અને સાયન્ટિસ્ટ હોમી ભાભાને ગુમાવ્યા હતા. એકનું મોત હાર્ટ એટેકથી થયું હતું, જ્યારે બીજાનું મોત પ્લેન ક્રેશમાં થયું હતું. સંજોગ એ છે કે તેમણે બંને ભારતને પરમાણુ શક્તિથી સંપન્ન બનાવવાનું સ્વપ્ન જોયું હતું. આ સ્વપ્ન કોને ખૂંચકું હતું અને કોણે કાવતરું રચ્યું હતું એ અમે તમને કહીશું. લાલ બહાદુર શાસ્ત્રીના શાસન દરમિયાન ભારતે 1965માં પાકિસ્તાનની સાથે યુદ્ધ લડવું પડ્યું. ભારતે પાકિસ્તાનને હરાવ્યું. પાકિસ્તાને વિચાર્યું હતું કે 1962માં ચીને કરેલા વિશ્વાસઘાતનું તે પુનરાવર્તન કરશે. જો કે શાસ્ત્રીજીના નેતૃત્વમાં ભારતે પાકિસ્તાનના નાપાક ઇરાદાઓને નિષ્ફળ બનાવ્યા હતા. યુએસએસઆર એટલે કે એ સમયના રશિયાના વડા એલેક્સી કાસિગીનીએ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ઘટાડવા માટે પ્રયાસ કરવાનો નિર્ણય કર્યો હતો. તેમણે 1966માં લાલ બહાદુર શાસ્ત્રી અને પાકિસ્તાનના તે સમયના રાષ્ટ્રપતિ જનરલ અયુબ ખાનને તાશ્કંદમાં બોલાવ્યા હતા.
શાસ્ત્રીજીના પત્ની લલિતા શાસ્ત્રી પણ તેમની સાથે તાશ્કંદ જવા ઈચ્છતા હતા. જોકે એ સમયે વિદેશ મંત્રાલયના અધિકારીઓએ ના પાડી. તેમનું માનવું હતું કે શાસ્ત્રીજીની આ યાત્રા ખૂબ જ તણાવની સ્થિતિમાં થઈ રહી હોવાથી લલિતા શાસ્ત્રીએ તેમની સાથે ન જવું જોઈએ. તાશ્કંદમાં મેઇન સિટીથી 15 કિલોમીટર દૂર લાલ બહાદુર શાસ્ત્રીના રહેવા માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. ઇમરજન્સીની સ્થિતિમાં મેઇન સિટી સુધી પહોંચવામાં વાર લાગે. એક વિલામાં તેમના માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમના રૂમમાં ટેલિફોન બેડથી દૂર રાખવામાં આવ્યો હતો. તેમના રૂમમાં કોઈ રિંગબેલ પણ નહોતી, એટલે ઇમરજન્સીની સિચ્યુએશનમાં કેવી રીતે કોઈને પણ બોલાવાય. વળી કોઈ એમ્બ્યુલન્સ પણ રેડી પોઝિશનમાં નહોતી. શાસ્ત્રીજી ભારતના પીએમ તરીકે ગયા હોવાના કારણે આટલી વ્યવસ્થા તો જરૂરી જ હતી. શાસ્ત્રીજીની સાથે તેમના ડૉક્ટર RN યુગ અને કૂક રામનાથ સાથે હતા. વળી શાસ્ત્રીજીના રૂમથી થોડાક દૂર તેમના માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તાશ્કંદમાં 6 દિવસ સુધી શાસ્ત્રીજી અને અયુબ ખાનની વચ્ચે વાતચીત થતી રહી. જોકે 6 દિવસ સુધી સતત બંને વચ્ચે મતભેદો થતા રહ્યા. હવે 9મી જાન્યુઆરીનો દિવસ આવ્યો. આ ખૂબ મહત્ત્વની સંધિ હોવાથી દુનિયાભરના પત્રકારોને બોલાવાયા હતા. જોકે 6 દિવસ સુધી કોઈ રિઝલ્ટ નહોતું આવતું, એટલે પત્રકારો તો શોપિંગ કરવા નીકળી ગયા, જેમાં કેટલાક ભારતીય પત્રકારો પણ સામેલ હતા. ઓચિંતા યુએસએસઆર તરફથી આ પત્રકારોને કહેવામાં આવ્યું કે ટૂંક સમયમાં જ એગ્રીમેન્ટ સાઇન થઈ જશે. એ સમયે ખૂબ જ તણાવનો માહોલ હતો. આવા સંજોગોમાં તાશ્કંદમાં કરાર પણ થયા, એટલે માહોલ બદલાઈ ગયો. રશિયામાં ભારતના એમ્બેસેડર TN કોલે તાશ્કંદ કરાર થવાની ખુશીમાં એક પાર્ટી આપી હતી. અહીં શાસ્ત્રીજીએ થોડુંક ભોજન પણ કર્યું. અહીંથી શાસ્ત્રીજી તેમના વિલામાં પાછા ગયા, જ્યાં તેમના માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. રાત્રે શાસ્ત્રીજીએ તેમના કૂક રામનાથને ભોજનની વ્યવસ્થા કરવા માટે કહ્યું હતું. તેમને આલુ પાલકનું શાક અને કઢી પીરસવામાં આવ્યું હતું. આ ભોજન TN કોલના ઘરેથી બનીને આવ્યું હતું. આ ભોજન જાન મોહમ્મદે બનાવ્યું હતું. કિચનમાં જાન મોહમ્મદની મદદ માટે 2 રશિયન મહિલાઓ પણ હતી, જે ઇન્ટેલિજન્સ ઓફિસર્સ હતી. શાસ્ત્રી તાશ્કંદ કરાર મામલે ફેમિલી મેમ્બર્સનો અભિપ્રાય જાણવા ઈચ્છતા હતા. તેમણે દીકરી કુસુમને પૂછ્યું કે સમજીતીનો નિર્ણય તને કેવો લાગ્યો? કુસુમે કહ્યું કે મને આ નિર્ણય નથી ગમ્યો.
શાસ્ત્રીજીએ તેમની પત્ની સાથે વાત કરવા કુસુમને કહ્યું. જો કે કુસુમે કહ્યું કે અમ્મા તમારી સાથે વાત કરવા નથી ઈચ્છતી, તેઓ નારાજ છે, કેમ કે તમે ભારતનો જીતેલો ભાગ પાકિસ્તાનને આપી દીધો. શાસ્ત્રીજીની સાથે તેમના પર્સનલ અસિસ્ટન્ટ જગન્નાથ સહાય પણ તાશ્કંદમાં જ ગયા હતા. ઘરે વાત કર્યા બાદ શાસ્ત્રીજી દુઃખી થઈ ગયા. રામનાથે શાસ્ત્રીજીને કહ્યું કે તે તેમના જ રૂમમાં ફ્લોર પર સૂઈ જશે. જો કે શાસ્ત્રીજી અપસેટ હતા. તેમણે કહ્યું કે તારે અહીં સૂવાની જરૂર નથી. તાશ્કંદના સમય મુજબ રાત્રે 1:30 વાગ્યે જગન્નાથે દૂરથી લોબીમાં શાસ્ત્રીજીને જોયા. તેમની હાલત ખૂબ ખરાબ હતી. શાસ્ત્રીજીએ કહ્યું કે ડૉક્ટર ક્યાં છે? રાત્રે લગભગ 1 વાગ્યે અને 20 મિનિટે RN ચુગને બોલાવવામાં આવ્યા. એ સમયે શાસ્ત્રીજી બેડ પર ખૂબ જ ખરાબ રીતે ખાંસતા હતા. તેઓ શ્વાસ પણ લઈ નહોતા શકતા. ધબકારા ખૂબ જ વધી ગયા હતા. થોડી વારમાં શ્વાસ અચાનક બંધ થઈ ગયો. ચૂક સિવાય રામનાથ પણ સૌથી પહેલાં શાસ્ત્રીજીની પાસે પહોંચ્યા હતા. યુએસએસઆરની ડૉક્ટર્સની ટીમ પણ તરત પહોંચી. તેમણે શાસ્ત્રીજીને તપાસ્યા અને કહ્યું કે હાર્ટ એટેકથી તેમનું મોત થયું છે. શાસ્ત્રીજીના પાર્થિવ દેહને ભારતમાં લાવવામાં આવ્યો. તેમના પાર્થિવ દેહને જોઈને જ તેમના પરિવારે કહ્યું કે શાસ્ત્રીજીની સાથે કંઈક ખોટું થયું છે. પરિવારે સવાલ ઉઠાવ્યો કે તેમના માથે સફેદ દાગ શા માટે હતા? તેમના આખા શરીરે ભૂરા અને સફેદ દાગ શા માટે હતા? એનું કારણ કોઈ કાર્ડિયોલોજિસ્ટ આપી શક્યા નહોતા. પરિવારે શંકા વ્યક્ત કરી કે સાપના ડંખથી કે એના ઝેરથી આવું થઈ શકે. પરિવારે શાસ્ત્રીજીના મોતની તપાસ માટે માંગણી કરી. આ પરિવાર મુખ્યત્વે બે બાબતોથી અપસેટ હતો. એક તો શાસ્ત્રીજીનું ભોજન રામનાથે શા માટે બનાવ્યું નહોતું? બીજું કે શાસ્ત્રીજીનું યુએસએસઆર કે ભારતમાં પોસ્ટમોર્ટમ કેમ નહોતું થયું? એમના પેટ પર કાપાના નિશાન કેવી રીતે હતા? આ પરિવારની માંગણી હતી છતાં પણ કંઈ કેમ ન થઈ શક્યું? શાસ્ત્રીજીની સાથે વરિષ્ઠ પત્રકાર કુલદીપ નૈયર પણ તાશ્કંદ ગયા હતા. પોતાની આત્મકથા બિયોન્ડ the લાઇન્સમાં તેમણે સવાલ ઉઠાવ્યો હતો કે તાશ્કંદમાં જે રૂમમાં શાસ્ત્રીજી રોકાયા હતા એમાં કોઈ રિંગ બેલ શા માટે નહોતી? શાસ્ત્રીજીના મૃત્યુ બાદ તરત જ કુલદીપ નૈયર એ રૂમમાં પહોંચ્યા હતા. તેમણે જોયું કે તેમના ચંપલ તો બરાબર જગ્યાએ જ હતા, પરંતુ ચંપલથી થોડેક દૂર થર્મસ જમીન પર પડ્યો હતો. શંકા કરવાનું કારણ એ છે કે જે થર્મસમાંથી પાણી રાખવામાં આવતું હતું એ થર્મસ પણ તાશ્કંદથી ભારત પાછું આવ્યું નહોતું, જેના કારણે પણ લાલ બહાદુર શાસ્ત્રીના પત્નીને ખૂબ શંકા થઈ હતી.